નંબર પ્રાપ્ત માહિતી અનુસાર જમાલપુર દરવાજાથી શરૂ થયેલા તાજિયા દરવાજા મિરઝાપુર રિલીફ રોડ ખમાસા સહિતના વિવિધ વિસ્તારોમાં ફર્યા જમાલપુરથી શરૂ થયેલા તાજિયાના जुलूसમાં નાના મોટા રંગબેરંગી તાજિયા જોડાયા મુસ્લિમ સમાજના યુવકો પોતાના અલગ અલગ કર્તવ્યો પણ બતાવે છે મોડી રાતે ખાનપુર પાસે રિવરફ્રન્ટમાં front તાજિયા ઠંડા કરવામાં આવ્યા જમાલપુર લાલ દરવાજા રિલીફ રોડ મિરઝાપુર દિલ્હી ચકલા સહિતના વિસ્તારોમાં રોડ તાજિયાના જુલુસના કારણે બંધ કરવામાં આવ્યા હતા તાજિયાના જુલુસને લઈને શહેરમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો ખાસ તૌર પર જોવા જઈએ તો હિન્દુસ્તાનની અંદર ગુજરાત અને ખાસ તૌર પર અમદાવાદ જ્યાં રૂટ પર તાજિયા નીકળે છે એક ઐતિહાસિક રૂટ છે જ્યાં રથયાત્રા પણ પસાર થાય છે તાજિયા પણ પસાર થાય છે અને ઈદે મિલાદ પણ પસાર થાય છે અને અહીંયા કોમી એકતાનો એક સુંદર સમન્વય જોવા મળે છે કે તમામ કોમના લોકો આના અંદર સામેલ થાય છે અને એક જુલુસની રીતે નીકળવામાં આવે છે ખાસ મુખ્યત્વે જોવા જઈએ તો ત્રાણું તાજિયા સાથે નીકળે છે એની સાથે ચોવીસ અખાડા છે પચીસ ઢોલ તા પાર્ટીઓ છે અલમ સવારીઓ છે બીજા અન્ય સાધનો અને બધું નીકળે છે સાથે